મેં એક આ સૂકું નારિયેળ લીધું છે જેની અંદર પાણી નથી હોતું એ રીતેનું નારિયેળ લેવાનું છે પછી એને છોલી અને આ રીતે તૈયાર કરવાનું છે તૈયાર કર્યામાં એમાં એક હોલ પાડવાનું છે અને હોલ પાડ્યા પછી આ જે મેં કીડિયારો માટેનો મસાલો તૈયાર કર્યો છે એ મસાલો અંદર દબાઈ દબાઈને ભરવાનો છે મસાલો મેં એ રીતે તૈયાર કર્યો છે કે એની અંદર ઘઉં ચોખા બાજરી મગની દાળ છે ઘી છે તલ છે એ બધું તૈયાર કરી કરકરું દોળી અને પછી એને મિક્સ કરી અને ભેળવી અને આમાં દબાઈને ભર્યું છે કહેવત છે કે કીડીને પણ અને હાથીને મળ તો આપણે કોઈ કરોડો લોકોને તો ખવડાવી શકતા નથી તો આ કરોડો કીડીઓને ખવડાવી અને એક ખૂન્ય કમાવાનો દિવસ છે એટલે પછી આપણે કેને કોઈ અવાગર જગ્યા હોય જ્યાં બહુ બધી કીડીઓ નીકળતી હોય ત્યાં થોડો ખાડો ખોદી અને આને મૂકી દેવાનું છે તો કીડીઓ આખું ચોમાસું એનો ખોરાક લઈ શકે છે એટલે આપણે આ પુણ્યનું કામ કરવાનું છે અને બીજાની જોડે કરાવવાનું છે જય શ્રી કૃષ્ણ